જય દ્વારકાધીશ. હું છું Hamir Baradi from Devbhumi Dwarka. મિત્રો, આપણે વિવાદના વિડીયો બનાવવા નહોતા માગતા, પણ આજે અમારા એસપી સાહેબને બદનામ કરવા માટે ચંદુ અર્જન રૂડાચ જામખંભાળિયાવાળો એની હદ વટાવી દીધી. અમારા એસપી સાહેબને એટલું બધું બોલ્યો છે કે લોકોનો લોકોના એસપી નથી, પબ્લિકના નથી, માત્ર ને માત્ર નેતાઓના છે અને ગુંડાઓના છે અને એવું બધું બોલ્યો હોય. મિત્રો, વિડીયા તમે એવા ના જોશો. અને એસપી સાહેબ છે ને અમારા બહુ સારા કામ કર્યા અને એને તકલીફ શું પડે ખબર છે? એના ઘરે જીએબી જાય, ચેકિંગ જાય ને એટલે એને તકલીફ પડે છે. પણ હકીકતમાં જીએબીને ચેકિંગ ક્યારે જાય? જ્યારે આપણે ડાયરેક્ટ છેડા નાખીને લાઇટની ચોરી કરતા હોય ત્યારે. અને આ વ્યક્તિએ ભૂતકાળમાં ઘણા પોલીસ પોલીસોને સસ્પેન્ડ કરેલા છે, લગભગ ડિસમિસ કરાવેલા છે એના નગ્નકાંડ વખતે. હકીકતમાં મિત્રો, આ પોલીસનો એટલો મોટો દુશ્મન છે ચંદુ અર્જન રૂડાચ. આજે મારે વિડીયો બનાવવો પડ્યો, ભલે મને જે સજા થતી હોય થઈ જાય, પણ આપણે આજે આ વિડીયો બનાવવો પડ્યો, કેમ કે અમારી પોલીસની છબી ખરડે છે. આપણા પોલીસ એટલે આપણા જવાનો કહેવાય, આપણા માટે રાત દિવસ એ એને છૂટી નથી મળતી પોલીસવાળાઓને, એ આપણા માટે રાત દિવસ એક કરીને ડ્યુટી કરે છે. અને ખંભાળિયાના પોલીસવાળા હું એક એકને ઓળખું છું, પછી કિશોરભાઈ નંદાણીયા હોય કે પછી દીપકભાઈ રાવલિયા હોય કે પછી અમીરભાઈ ચાવડા હોય કે પછી યોગેશભાઈ ગોજિયા હોય વાડીનાર ચોકીવાળા, પછી જયમીનભાઈ ડોડિયા હોય એ પણ વાડીનાર ચોકીવાળા, કે પછી નંદાણીયા સાહેબ બીજા છે એ હોય, કે પછી એલસીબીમાં ઓલા બાપુ હોય, કે પછી મયદીપસિંહ હોય જમાદાર. એક એક પોલીસવાળાને ઓળખું છું, એના રેકોર્ડ જુઓ તમે, કે કે પછી દિવ્યરાજસિંહ બાપુ હોય, દેવુભા, હું એક એક પોલીસવાળાને ઓળખું છું મિત્રો, એનો એક રેકોર્ડ ખરાબ નથી. બધા પોલીસવાળા આજે દેશ માટે આજે સૌથી, આપ તમે જોશો ને સર્ચ મારજો ગૂગલમાં, કદાચ હું ખોટું બોલતો હોઈશ, ગુજરાતની પોલીસમાં સૌથી આ દેવભૂમિ દ્વારકાના એસપી સાહેબે જે પોલીસ માટે અને પોલીસોએ દેશ માટે અને લોકો માટે જેટલી શાંતિ અને સુરક્ષા આપેલી છે, એ લોકોને આ બદનામ કરે છે ચંદુ. આજે મારે વિડીયો બનાવવો પડ્યો. અને સાયબર ક્રાઇમના પીઆઈ સાહેબ, પીઆઈ પીએસઆઈ કે પીઆઈ શું નામ છે, કોઠિયા સાહેબ, કેટલું સારું કામ કરે છે. આ દેશના અવેરનેસ ફેલાવે છે, સારા સાયબર ક્રાઇમના સારા સારા કેસો સોલ્વ કર્યા છે કોઠિયા સાહેબે. આ બધાને બદનામ કરે છે. પછી ઓલા સર્વે સાહેબ છે, બધા અધિકારીઓ એકબીજાથી મતલબ દેશ માટે બહુ બધું કર્યું છે અને સુરક્ષા અને શાંતિ હંમેશા ફેલાવી છે એની. કોઈ દિવસ દેશથી દેશને મતલબ કેટલો આગળ આજ શાંતિ છે અમારા જિલ્લામાં આ બધા પોલીસ કર્મીઓના લીધે. આ જેટલા નામ બોલ્યો ને બધા પોલીસ કર્મી, કિશોરભાઈ નંદાણીયા, યોગેશભાઈ ગોજિયા અને દીપકભાઈ રાવલિયા, પછી અમીરભાઈ ચાવડા, પછી વાડીનાર બીટમાં મયદીપ જયમીનભાઈ ડોડિયા, પછી પ્રશાંતભાઈ વસરા, પછી મયદીપસિંહ, એટલે હું આ બધાને એક એક વ્યક્તિગત ઓળખું છું. કેમ ઓળખું? કેમ કે પોલીસ કર્મી જે આ બધે કામ કરેલા છે, દાહોદ દાહોદથી ઉપાડી આવે ગુનેગારોને, એને આ બદનામ કરવા માટે પ્રયત્નો કરો છે. આજે મારાથી રહેવાનું નહીં. મને બહુ દુઃખ થાય જ્યારે પોલીસ કર્મી ઉપર કોઈ આંગળી ચીંધે ને, બહુ દુઃખ થયું મને. અને રહી વાત મારા ઓડિયો રેકોર્ડિંગના, મને બદનામ કરવા માટે એઆઈ દ્વારા બનાવેલા ફેક રેકોર્ડિંગ કોઈ લેડીઝ વારે મારા રેકોર્ડિંગથી બદનામ કરે છે. ઈ ચંદુ મારા કોઈ લેડીઝ હારે વાત કરું છું ને ઓફિસે આવીને પૈસા કઢાવી દઉં, આ બધું એની બનાવેલું છે. હું કેસ કરવાનો છું સાયબરમાં. એઆઈ દ્વારા જનરેટ કરેલું રેકોર્ડિંગ છે. હમીર બારાડી કોઈ લેડીઝ હારે એવી રીતે વાત નથી કરેલી, બરાબર. અને આજે પોલીસ ઉપર આંગળી ચીંધે, બધા ઉપર ચીંધે, અમારા નેતાઓ ઉપર ચીંધે છે. એટલે આ ચંદુને જવાબ આપવો જરૂરી હતો. હું તો પોલીસવાળાઓને એમ કહું, તમે સહન ના કરશો, આના વિરુદ્ધ અરજી કરી અને આને પાછું ઘાલી દો જેલમાં. જે કડક પગલાં ઉઠાવવા પડે એ ઉઠાવશે પોલીસ. મને ગર્વ છે પોલીસ ઉપર, મને એસપી સાહેબ ઉપર ગર્વ છે. આજે હવે આવા સાહેબ, હજી એક પીએ સાહેબ સી જોશી સાહેબ સારામાં સારા અધિકારીઓ છે. આનું નામ લેતા ભૂલી ગયો જોશી સાહેબનું. એટલે આ ખંભાળિયાના પોલીસમાં કેવા ધુરંધરો એકબીજાથી એક મતલબ જવાનો છે આપણા પોલીસકર્મી, એ છૂટી નથી માનતા, આપણા માટે લડે છે, છતાં એને બદનામ કરે છે ચારણ, આ આપણે ચારણનો ચોરોવાળો ચંદુ અર્જન રૂડાચ. બહુ થઈ ગયું આજે. મને એમ થયું વિડીયો બનાવી નાખવું આજ, નકર હું આ વિવાદથી હમણાં દૂર હતો, બરોબર. મને ખુદ એસપી સાહેબે કીધેલું હતું કે આ વિવાદમાં ના પડશો તમે, અને કાનૂન કાનૂનનું કામ કરશે અને આવાને કાનૂન સબક શીખવાડ શીખવાડશે. પણ મારાથી એસપી સાહેબ માફ કરશો, હું તમને વિનંતી કરું છું, માફ કરશો મને કે મારાથી રહેવાનું નહીં આજ. આજ તમારી આ ઉપર એટલી આંગળી ચીંધી છે ને એની, મારાથી ના રહેવાનું. મારે અંતે અંતે વિડીયો બનાવવો પડ્યો કે અમારા એસપી સાહેબને તું બદનામ ના કરીશ. અમારા જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના એસપી સાહેબ એક નંબરે. અમારી પોલીસ, અમારા જે ન્યાયતંત્ર, બધે ટોપ લેવલનું અમારું જે પોલીસકર્મી છે, અહીંના નામ લીધા એ બધા પોલીસકર્મી એકબીજાથી ધુરંધર પડ્યા છે. છતાંય આ ભાઈ ચારણના ચોરાવાળો બદનામ કરે છે ખંભાળિયા પોલીસને. મને ગર્વ છે અમારી પોલીસ તંત્ર ઉપર, પણ આવા ચંદુ જેવા ભડવાને, લુખ્ખાને, ચંદુનો રેકોર્ડ તમને કહી દઉં, એ દેશી દારૂ વેચતો, એને અન્ય જ્ઞાતિની ઘરવાળી બનાવી છે તેને છત એટલે એને ગઢવી સમાજે કાઢી મૂકેલો છે. એટલે ચંદુને કોઈ પ્રોત્સાહન ના દેજો. અને ચંદુ રહ્યો ને એ દેશી દારૂનો ધંધો કરતો, અને દેશી દારૂમાં વેચવા ના દેતા ને પોલીસવાળા, એટલે પોલીસવાળાના વિડીયા બનાવે છે, એસપી સાહેબના વિડીયા બનાવે છે. અને ચંદુનું બધું ઇનલીગલી છે. ચંદુ પોતે લાઇટ વીજળી બધું ડાયરેક્ટ વાપરે છે. રહી વાત વારંવાર ગૌચરની કરે છે, તો એનો પણ હું આ વિડીયામાં ખુલાસો કરી દઉં. ગૌચર જેટલી છે દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લાની, એ બધી ગૌચરો ખેડૂત વાવે છે, એમાં હું ના નથી પાડતો. પણ ખેડૂત છે એ આપણો ભૂમિપુત્ર છે, આપણે આપણા માટે અન્ન પૂરું પાડે છે, તો ખેડૂત ભલે ને વાવે. ગાયું ક્યાં દુખી છે? ગાયું બધી ગૌચરમાં છે, નાટકો થાય છે, ફાળો થાય છે ને સારું એવું ગાયું બધી નભે છે, કોઈ ગાયું રસ્તામાં નથી. ગૌચરની વાતમાં આ જવાબ હું આપી દઉં છું કે ગૌચરનો વિરોધ કરે છે ચંદુ, તો ભાઈ ખેડૂત બધા ગૌચર જમીન વરાંકી લે છે ને વાવે છે, તો શું વાંધો છે તને ભાઈ? એનો શું પ્રોબ્લેમ છે? ખેડૂત છે આપણો ભૂમિપુત્ર છે ને ખેડૂતથી આપણી દેશની આર્થિક વ્યવસ્થા આગળ જશે, બરાબર? એટલે ખેડૂત મિત્રો પાસે જ છે ગૌચર જમીન, એ તું ચિંતા ના કરીશ, બરાબર? રહી વાત પોલીસ અને એસપી સાહેબની, હવે એને બદનામ ના કરીશ. અને તું એવો બધો બધા વિડીયામાં કહેતો હો આમ છે ને તેમ છે ને, ભાઈ કાયદો છે આ દેશમાં, નકર તારા જેવાને ચોવીસ કલાક ના થવા દઈએ, સમજી ગયો? કાયદો જાળવે છે ત્યાં સુધી બધું સારું છે અને કાયદાનું પાલન બધે કરવું જોઈએ. લો એન્ડ ઓર્ડર દેવભૂમિ દ્વારકા અને જામનગરમાં સારો છે ને, આઈએસપી સાહેબ જેવા સાહેબે નહીં મળે, આની કિંમત કરી લે ભાઈ. અને તારા ઘરે લાઇટ બિલ ને જીએબી વાળાને ચેકિંગમાં આવે તો તું હોય ને ભડવા બધું ડાયરેક્ટ હાંકશો એટલે તારા ઘરે ચેકિંગ હજી આવશે, એ ચિંતા ના કર, કાયદેસર હાક એટલે નહીં આવે. અને રહી વાત તારા પૈસા ટકા તને નથી મળતા ની તને પ્રોબ્લેમ છે, એટલે તું હે ને હમણાં ભીખ માગવા માંડ્યો સ્કેનર નાખી નાખીને કે મને મદદ કરો, મને મદદ કરો, પાંચ પૈસા વીસ રૂપિયા નાખો એટલે હું દેશ માટે લડીશ. હકીકત એ છે કે તારી પાસે દારૂના પૈસા નથી, વીસ રૂપિયા પોટલી પીવી હોય ને તારે, એટલે તું પબ્લિક પાસે પૈસા માગે છે. એ બધા હવે જાણી ગયા છે લુખા તને. અને તારે આ ફેમસ થવા માટે ને પૈસા કમાવા માટે આંગળી તને કોઈ પણ દઈ દે ને વીસ લાખ એટલે તું બધો વિડીયો બંધ કરી દે. એમને બધી ખબર છે તારું ધંધો તોડ પાણી કરવાનો હોય. તારો ધંધો ભૂતકાળમાં દેશી દારૂનો હતો અને તે અન્ય જ્ઞાતિની ઘરવાળી કરેલી છે, એટલે તને ગઢવી સમાજે કાઢી મૂકેલો છે. અને તે તારા સમાજને ભેગો કર્યો તો ચાર જણા જ ભેગા થયા હતા સોનલમાના મંદિરે ખંભાળિયા, યાદ છે? સોનલમાના મંદિરે તે ભેગા કર્યા હતા કે મારે બધાને ભેગા કરવા કોણ આવ્યું હતું? ચાર જણા આવ્યા હતા, મા દીકરો તમે અને તાર ઘરવાળી ને તાર દીકરો, આટલા જ હતા, બીજા કોઈ તારા સમાજના આવ્યા નતા. તો વિડીયો આપણે એટલે બનાવવો પડ્યો કે આજે અમારા એસપી સાહેબ ઉપર આવ્યું હતું, એટલે મારાથી સહન ના થયું. આજે અમારા પોલીસ અધિકારી ઉપર આવ્યું એટલે મારાથી સહન ના થયું. અને ભવિષ્યમાં અમારા કોક દી એસપી સાહેબને પોલીસ તંત્ર ઉપર કોઈ પણ આંગળી ચીનશે ને એનો જવાબ હમીર બારાડી આવો જ આપશે, યાદ રાખજો. આથી કડક જવાબ દઈશ, અમારા પોલીસને હું બદનામ નહીં થવા દઉં. હમીર બારાડી છે ને પોલીસ મિત્ર હતો જ છે ને રહેશે. જય દ્વારકાધીશ.